Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધારી નજીક અમરેલી રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે ટ્રેક્ટર પલટી ખાઈ ગયું. ધારી તાલુકાના ખોડિયાર પાયલોટ પાસેથી આગળ અમરેલી રોડ પર માર્ગ અકસ્માતની ઘટના બની છે. માહિતી મુજબ, ધારીથી આશરે 4 કિલોમીટર દૂર અજાણ્યા વાહન ચાલકે ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. અકસ્માત સમયે ટ્રેક્ટરમાં સવાર તમામ લોકો સદનસીબે સલામત બચી ગયા છે. કોઈ જાનહાની નોંધાઈ નથી. જો કે ટ્રેક્ટરને ભાગે નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળે છે. ઘટનાની જાણ થતાં આસપાસના ગ્રામજનો, વાહન ચાલકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને ટ્રેક્ટરને સીધું કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. થોડીવાર માટે માર્ગ પર ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ હતી, પરંતુ સ્થાનિકોની સહાયથી સ્થિતિ સામાન્ય બની ગઈ હતી. અજાણ્યો વાહન ચાલક અકસ્માત બાદ સ્થળ પરથી ફરાર થઈ ગયો હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. બનાવ અંગે પોલીસમાં જાણ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સ્થાનિકોએ માર્ગ પર વધતા અકસ્માતોને લઈ ચિંતા વ્યક્ત કરી સાવચેતી નિયમોનું પાલન કરવા અપીલ કરી છે. રિપોર્ટર ટીનુભાઈ લલિયા.